મેઘરજમાં રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજવામાં આવી. રાજકોટ ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો છે. મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરાઈ છે. મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે, એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે.
પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે આ સાંસદના પદેથી નિવેદન હતું કે રાજપૂત સમાજની દીકરીઓ તથા બહેનો વચ્ચે આ ટિપ્પણી કરવામાં આવી, એ એક આટલા પદાધિકારી નેતા તરીકે યોગ્ય નથી. અને ભાજપના કહેવા અનુસાર સી આર પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું કે રાજપૂતો મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાને માફ કરે, એ રીતના રાજપૂત સમાજનું પણ કહેવું છે કે સી આર પાટીલ સાહેબ આપ અને તમામ ભાજપનું આલા કમાન્ડ મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ કરે.